શું તમારા જીવનમાં તકલીફો છે? તમારી પત્નીથી તમે પરેશાન છો? શું તમારી પત્ની તમને મારે છે? ઘરના બધા કામ કરાવે છે?
હા.
એમ? આ તો ભોગવો, આ તો ભોગવો.
अबे साले।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
અમે કીધું તું લગ્ન કરો એમ મોટા ઉપાડે હેલા જ ગયા તા કળ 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 કરતા. મારા કલેજા.
साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
મારે કપડા મેચિંગ કરવા છે હો હો હો.
ઓય મોટા, આ કાલ તને સાહેબ કેમ લમઢાડતા હતા?
એટલે કાંઈ નહીં મોટા, કાલે એક મારા ભૂલ થઈ ગઈ. હું સ્કૂલે ગધેડો લઈને આયલો ગયો તો.
લે, તું વળી સ્કૂલમાં કેમ ગધેડું લઈને ગયો?
એટલે કાંઈ નહીં, એક દિવસ સ્કૂલે ગયો તો ને, હે તો સાહેબ બહુ મોટી મોટી ફેંકતા હતા. જ્યારે અત્યારે ઈ જ વાત ફેંકતા હોય કે મેં કેટલાય હારા હારા ગધેડાઓને માણા બનાવી દીધા હે. તો જે દિવસે હું ઘરે આવતો હતો ને તો રસ્તામાં જોયું એક ગધેડો ધૂળમાં આળસતો હતો. તો મેં કીધું લાઈને આને લઈ જાઓ સ્કૂલે, તો આને થોડુંક આમ ભલું થઈ જાય. તો લઈને ગયો સ્કૂલે. સાહેબને કીધું કે સાહેબ આલ્યો આ ગધેડો, આને માણા બનાવી દ્યો છો.
अबे साले।
તો સાહેબે લો લમઢોયો થેપલા પાક, પરોઠા પાક, ટોપરા પાક, જે કે બધુંય ખવડાવ્યું. ભરાઈ ગયું એટલું ખવડાવ્યું.
તારા આવા નવા જ કામ હોય. કાંઈક હારા કામ કરતો જા, લમઢારે નહીં તો શું કરે આમાં?
અને જો અહીંયાથી નવા નવાથી અહીંયા. હા, પૈસા જોઈશ. હા, એક જ શરતે આપીશ,
એ મોટા,
પાછા આપવા પડશે.
આમ જો સાંભળ ને.
પાંચ મિનિટ પડેલા. હા, હું એક અત્યારે પછી વાત કરીશ. હા હા, હા બોલ.
મારે તારી એક નાની એવી મદદની જરૂર હતી. આ તારી પાસે માગું તો નહીં, પણ હવે આ આ વરહ નબળું છે એટલે હવે તારી પાસે આ માયગા સિવાય મારી પાસે બીજો કોઈ ઉદ્ધારય નથી. આ દસક હજાર રૂપિયા થાય તો ઉછીના કરી દે ને.
अबे साले।
મારા કલેજા.
આમ જો મોટા, જ્યારે તમારું નબળું વર હોય ત્યારે તમે અમારી પાસે દસ હજાર રૂપિયા ઉછીના લેવા આવો. એમ તમારું સારું વર હોય ત્યારે તમારે પૈસા દેવાય હોવાય હો. ખાલી કઈ નબળું વર હોય ત્યારે જ અમે યાદ આવી છી, સારું વર હોય ત્યારે અમે યાદ નથી આવતા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
મારા કલેજા.
લે, આવી ગયા તમે?
હા, ત્યાં ઘરે ન આવી તો બીજે ક્યાં જાય?
એ જઈ આવ્યા ડોક્ટર પાસે?
હા, આ ડોક્ટરને બતાવ્યું.
તો ડોક્ટરે શું કીધું?
અરે કાંઈ નહીં, આ ડોક્ટરે આ એક્સરે કઢાવ્યો.
હા, તો એક્સરે શું આવ્યું?
અરે કાંઈ નહીં, આ પગનું હાડકું આ એક્સરે માં ભાંગી ગયું.
હાય, સારું કર્યું. હું તો ભગવાનની કયું ની પ્રાર્થના કરતી હતી કે આને કાંઈ થયું ન હોય ને તો સારું. આ તો સારું કર્યું ને એક્સરે માં જ હાડકું ભાંગ્યું છે. આ તમારા પગમાં હાડકું ભાંગ્યું હોત તો તમને કેટલું દુઃખ હોત.
मैं तो डर गई।
પિયા ગુનાના વેર રે વાળા જીવતે જીવત અમને મારા જિંદગી કદી નાખી મારી રમર ભમર, જિંદગી કદી નાખી મારી રમર ભમર.